જે ખેડૂત મિત્રોને અતિ સારો કપાસ છે તેવા ખેડૂત મિત્રો અત્યારે કપાસમાં ખાતરમાં ખાસ કરીને વીસ વીસ જીરો તેર ખાતર આપી શકે છે. ખૂબ સારામાં સારા રિઝલ્ટ, ઝીંડવા ભરાવદાર થાય, વજનદાર થાય અને સલ્ફરનો ભાગ આવતો હોવાથી કપાસ જેવો તેલીબિયા વર્ગનો પાક તેલની ટકાવારીમાં વધારો કરે એટલે કપાસિયા પણ મજબૂત થાય અને રૂની ક્વોલિટી પણ ફોસ્ફરસ આવતો હોવાથી ખૂબ સારી થાય છે. એટલે ખેડૂત મિત્રો વીસ વીસ જીરો તેર ખાતર જે ખેડૂત મિત્રોને આપવું હોય તે ખેડૂત મિત્રો અતિ સારો કપાસ હોય તો કપાસમાં અત્યારે ઉત્તમ સમયગાળો છે, અત્યારે તમે આપી શકો છો. આજે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસના વીસ કિલોના ભાવ બારસો એકત્રીસથી પંદરસો વીસ સુધી જોવા મળ્યા હતા અને આવક છે તે આશરે સાડત્રીસ હજાર મણ જેટલી જોવા મળી હતી. તમારે ત્યાં ગામડે કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.